બીલીમોરા શહેર સહિત આજુબાજુના વિસ્તારોમાં આતંક મચાવનાર અને લોકોમાં ધાક જમાવનાર તીસરી ગલી ગેંગ સામે પોલીસે ગુજસી ટોક એક્ટ હેઠળ ગુનો નોંધી સાત આરોપીની ધરપકડ કરી હતી, જે બાદ આરોપીનું બીલીમોરા પોલીસે શહેરમાં તેમનું સરઘસ કાઢ્યું હતું. ગુજરાત આતંકવાદ અને સંગઠિત ગુના નિયંત્રણ અધિનિયમ ગુજસી ટોક એક્ટ હેઠળ આ તીસરી ગલી ગેંગના સાત સભ્યો વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો હતો. આ સંગઠિત ગુનાખોરી ટોળકી છેલ્લા 10 વર્ષથી Navsari જિલ્લામાં સક્રિય હતી. ગેંગનો મુખ્ય સરગના અમીન અનવર શેખ છે. તે તેના સાગરીતો સાથે મળીને ખૂન, ધાડ, અપહરણ, બળાત્કાર અને ખૂનની કોશિશ જેવા ગંભીર ગુનાઓ આચરતો હતો. આ ગેંગની દહેશત એટલી હતી કે સામાન્ય નાગરિકો તેમની વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા ડરતા હતા. Navsari જિલ્લા પોલીસ અધિક્ષકે આ મામલાની તપાસ માટે એક ખાસ તપાસ ટીમ એસઆઈટીની રચના કરી હતી. આ ટીમનું નેતૃત્વ ચીખલી વિભાગના ડીવાયએસપી બીબી ગોહિલ કરી રહ્યા છે. આ તીસરી ગલી ગેંગના પકડાયેલા આરોપીઓમાં અમીન અનવર શેખ, રોનક ઉર્ફે બોબડો ગિરીશભાઈ પટેલ, કેવિન નિલેશભાઈ પટેલ, મનોજ ઉર્ફે પદ શિવાજી ગોવિંદા પાટીલ, ગૌરવ રાજેશ ચોટલિયા, માજ ફકરુદ્દીન શેખ અને મોહમ્મદ સાબિર મોહમ્મદ ઇસરાફિલ અંસારીનો સમાવેશ થાય છે. આ ગેંગના સભ્યો સામે ખૂન, ખૂનની કોશિશ, અપહરણ, બળાત્કાર, ધાડ, મારામારી અને પ્રોહિબિશન સહિતના કુલ 42 ગુનાઓ નોંધાયેલા છે. બીલીમોરા શહેરના એમજી રોડ, ખાડા માર્કેટ, ગોહરબાગ તેમજ અન્ય સ્થળોએ તેમને ફેરવ્યા હતા. જો કે આ સરઘસના કારણે અનેક સ્થળોએ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા અને લોકોમાં કુતૂહલ સર્જાયું હતું. ગોહિલે લોકોના મનમાંથી આ લોકોની દહેશત ઓછી થાય એ માટે આ કાર્યવાહી કરી હોવાનો દાવો કર્યો હતો.
હા, ગુજસી ટોકના અન્વયે આજરોજ એક કાયદેસર કાર્યવાહી કરી રહી છે. આ આરોપીઓ બધા રિમાન્ડ ઉપર હતા. રિમાન્ડ લઈને અને આજે કાયદેસર કાર્યવાહી અમે કરી રહ્યા છીએ. ટોટલ છ આરોપીઓ છે. આ છ આરોપીઓ પર અગાઉ ખૂબ બધા ગુનાઓ, મર્ડર, ખંડણી વગેરેના ગુનાઓ દાખલ થયેલા હતા, જેને લઈને આજરોજ એક લીગલ કાર્યવાહી કરી રહ્યા છે.
બીલીમોરાથી નીતિન પટેલનો અહેવાલ.